બેન ધરાભાઈ છે. હું ધોરણ અગિયારમાં ભણું છું. મારી શાળાનું નામ શ્રી મહર્ષિ કર્ણાદ ગુરુકુળ વિદ્યાલય છે. હું આજે હાસ્ય પાત્ર તરીકે જીવી ડોશીનું પાત્ર ભજવવાની છું, તો તેને તમે બધા સૌ શાંતિથી નિહાળો તેવી મારી વિનંતી. હોભળો હોભળો લ્યા હોભળો, હોભળો હોભળો લ્યા હોભળો. તમને બધાને ખબર છે મારું નામ જીવી સી રીતે પડ્યું? એટલે તો કહું છું બધા હોભળો લ્યા. અને માર ડોહો, પેલા તમને બધાને કહું છું કે પેલા મને શેકણી તોડી રહ્યા દો, પછી હું તમને પહેલેથી વાત કહું. આ શેકણી તોણી તાર શાંતિ થઈ. હવારનું કોમ કોમ કોમ, આખો દી મારો ડોહો લોહી પી જાય. આખો દી ભૂખ લાગી છે, ભૂખ લાગી છે, ભૂખ લાગી છે. આખો દી તો ઊણો ને ઊણો જ હોય. આખો દી ભૂખ જ એના પેટમાં એ ગુંજતી હોય છે. અને હમણાં જોજો છોકરાઓ, એ આવશે લોબા લોબા લેકારા લેતો લેતો હમણાં હમણાં આવશે. શાંતિથી સાંભળજો હો બધા. એ આયો, મન કે જીવી, મેં કીધું હો. મન કે જીવી, મેં કીધું હો. મન કે જીવી, મેં કીધું શું છે મારા રોયા ડોહા, તું આખી જિંદગીનો તો મારું લોહી પીજો છે, હવે હવાર હવારમાં શું લેવા આવ્યો છે? મન કે જીવી, મન તો ભૂખ લાગી છે, મારે તો હવારમાં હવારમાં એને શું આલવું? મારે તો ટાટા બાજરીના રોટલા પડ્યા તા, તો ઈ ને ચાલ્યો તે રોયો ખાઈને જો ખેતરમાં. હું તો વળી લાગી મારા કોમે, હું તો વાસીડું કાઢતી તી ને કાઢતી તી ને કાઢતી તી, ત્યાં તો મારો રોયો ફરીથી આવ્યો. મેં કીધું તને શેની પેટમાં સુંકું ઉપડે છે, આખો દી ભૂછો ને ભૂછો જ હોય છે, તારા કરતા તો ઓછું ઢોર ખાય છે, તું તો ઢોર જેવો છે, ઢોર જેવો. મન કે જીવી, મન તો ફેરે ભૂખ લાગી. મેં કીધું તને તો હવે મારે શું રોધીને આલવું, મારા પાસે કોઈ છે જ નહીં ને હવે તને રોધીને આલવા માટે. તે હું તો અમાર તો શું હોય ગામડાના છોકરાઓ કે બાજરીના રોટલા અને કઢી હોય, તે મેં તો એના નામના બાજરીના રોટલા ટીપ્યા અને એને કઢી બનાવીને આલી. અમાર તો આજુબાજુથી છાશ મળી રહેતી હોય, એટલે છાશ કેવી સરસ હોય, એની કઢી જેટલી સરસ બને, તોય મને કે આવી કઢી તો કૂતરાય ન ખાય. પણ એ મેં કીધું હું તને ઢોરમાં જ ગણું છું લ્યા, તું કીધું ઢોર જેવો જ છે, આખો દાડો ઢોર કરતાંય વધારે ખાય છે, તને મારે શેમો ગણવો ઈ જ નથી ખબર પડતી. તે હું તો તને ઢોરમાં જ ગણું છું. તે એ તો એ તો એમને એમ કીધે રાખે, તોય ખાઈને જો બારે ઝોપે વાતો કૂટવા બધાય ડોહા ભેગા થઈ થઈને અફામાં અફા ઉડાડે, વાતો જ કરે બેઠા બેઠા. હું તો વળી લાગી મારા કોમે, હું તો વાસણ કરતી તી કરતી તી કરતી તી, ત્યાં વળી આવ્યો. મેં કીધું આ મારા માથાની દવા મારો ચેડો મેલશે જ નહીં. કીધું મારા જિંદગીથી ચાલુ થઈ તારનો આ ભેગો ને ભેગો. હજી કીધું મારે શું શું લેવા જીવી જીવી કરે છે? આટલી ઘડા મારું નામ લે એવું તું આટલી ઘડા રોમનું નામ લેતો ને તોય ચક વારે આવો જ. કીધું તું આખો દી જીવી જીવી કરે, આટલા ટાઈમ પૂજા થાય, પૂજામાં જાતો તેને ચક વારે આવશે. મન કે જીવી પણ વાપરતો ખર્યા. મેં કીધું હું જીવેલી છું, મારું નામ જીવી તું મત પાડ. તે મન કે જીવી આની ફેર તો બીજું કોમ છે, મને એમ મને પગ દુખે છે, હવે તારે મને પગ દબાવવા પડશે. તે હું તો રોયાને પગ દબાવવા માંડી. પગ દબાવતી હતી, દબાવતી હતી, દબાવતી હતી, ત્યાં તો રોયો મને કે હાથે દુખે છે. હું તો એને હાથે દબાવવા માંડી. હાથ દબાવતી હતી, દબાવતી હતી, દબાવતી હતી. મન કે રોયા મને માથું દુખે છે. હું તો માથું દબાવવા માંડી. પછી રોયો હુઈ ગયો. મેં કીધું હાશ માથાની દવા છૂટી મારી હો. હું તો એને ઈ હુઈ ગયો. એક વિચાર આવ્યો કે હું તો એને હવળે હવળે દબાવતી હતી, આ રોયો હુઈ શું કામ ગયો હશે? મેં કીધું મેલને ચેડ મુજો છે તો હારું, હમું મારે એટલી ઘણા રોધવું નહીં પડે, બીજું કામ પૂરું થશે. તો હું તો તે હું તો ફરીથી ફરીથી મને તો વિચાર આવ્યો. મેં કીધું ઈ વિચાર મેલ, એને બીજું કોઈક વિચારવા દે ને, કે આ તો લોહી પી જશે મારું, આખી જિંદગી તો શેકીને ખાઈ ગયો, હવે તો કેટલા વર્ષ જીવવું ઈ જ મને નથી ખબર પડતી. તે હું તો વિચારમાં પડી. મેં કીધું આ રોયાને પગ દુખે, હાથ દુખે, મોથું દુખે, એને ગળું નહીં દુખતું હોય? તે મેં તો રોયાનું બળ કરીને ગળું દબાઈ દીધું અને રોયો મરીને પ્રયાગરાજમાં જતો રહ્યો. એની પછી હું જીવી જી એટલે મારું નામ જીવી પડ્યું. લ્યો હેડે તાર આવજો બધા.